નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે ભાજપને લાગ્યો મોટો ફટકો અને ચિંતામાં થયો વધારો. સીએમએ આપી દીધું રાજીનામું અને નવા સીએમ પણ જાહેર. ભાજપની મુશ્કેલી વધી અને નવા નિયમો. પીએમ મોદીની સીએમ પટેલ સાથે તાત્કાલિક બેઠક જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે રાહુલ ગાંધીએ પીએમ નરેન્દ્ર મોદીની કરી નકલ. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આજે કેરળમાં છે, જ્યાં તેણે સંબોધિત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નકલ કરી હતી. રાહુલ ગાંધીએ કહ્યું કે ચૂંટણી પહેલા ભાજપના નેતાઓ બંધારણ બદલવાની વાત કરતા હતા, ચૂંટણી પછી તેઓ વડાપ્રધાનને બંધારણ માથે મૂકતા જોયા હશે. આવું બોલીને રાહુલ બંધારણની કોપીને બે ત્રણ વખત પોતાના માથાના કપાળે અડાડે છે. ઉલ્લેખનીય છે મિત્રો કે રાહુલ વાયનાડ અને રાયબરેલી બંને બેઠક પરથી જીતી ગયા છે. તમારા ખિસ્સાને છલોછલ કરતા સમાચાર અને પીએમ મોદીનો પહેલો મોટો નિર્ણય. ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા બાદ નરેન્દ્ર મોદીએ કાર્યભાર સંભાળ્યો છે, જેની સાથે જ પહેલો મોટો નિર્ણય લીધો છે. પીએમ મોદીએ કાર્યભાર સંભાળતાની સાથે જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો બહાર પાડવા માટેની મંજૂરી આપી દીધી છે, જેનાથી નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને મોટો ફાયદો થશે. અંદાજે વીસ હજાર કરોડ રૂપિયાનું વિતરણ કરવામાં આવશે. આગળના ચિંતાજનક મોટા સમાચાર અને ભાજપને મોટો ઝટકો, સાંસદોની સંખ્યા ઘટી શકે છે. હજુ તો ત્રણ ચાર દિવસ પહેલા જ નવી સરકારનું ગઠન થયું છે, તેવામાં પશ્ચિમ બંગાળથી ભાજપ માટે ખરાબ સમાચાર આવ્યા છે. પશ્ચિમ બંગાળના ટીએમસીના સાંસદ સાકેત ગોખલેએ જ કહ્યું કે ભાજપના ત્રણ સાંસદો તેના સંપર્કમાં છે, જેઓ ટૂંક સમયમાં ટીએમસીમાં જોડાઈ શકે છે. જેમણે કહ્યું કે અત્યારે ભાજપના સાંસદોની સંખ્યા બસો ચાલીસ છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનના સાંસદો બસો સાડત્રીસ છે. ટૂંક સમયમાં ભાજપના સાંસદો બસો સાડત્રીસ રહેશે અને ઇન્ડિયા ગઠબંધનના સાંસદો બસો ચાલીસ થઈ જશે. હવે અહીં પાણીની સમસ્યા અને સુપ્રીમનો મોટો સવાલ. દિલ્હીમાં પાણીની વિકટ સમસ્યાને લઈને કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી છે. દિલ્હી સરકાર દ્વારા દાખલ અરજી પર સુનાવણી હાથ ધરાઈ હતી. અરજીમાં હરિયાણા રાજ્યને બાકીનું પાણી છોડવા મામલે નિર્દેશ આપવાની માંગ કરાઈ હતી. આ મામલે સુનાવણી કરતા જસ્ટિસ પ્રશાંત કુમાર મિશ્રા અને સીબી વરાલેની બેન્ચે આ દરમિયાન દિલ્હી સરકારને અનેક સવાલો પૂછ્યા હતા. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. રાજકોટ અગ્નિકાંડ બાદ શાળાઓ ફરીથી છટકબારી શોધવાનો ખેલ શરૂ થઈ ગયા છે, જેમાં સુરતના શાળા સંચાલકોએ તમામ જવાબદારીનો ટોપલો વાલીઓ પર નાખી દીધો છે. ત્યારે આજે શાળાએ તમામ વાલીઓ પાસેથી બાળકોનું જવાબદારીનું સોગંદનામું લીધું છે, જેમાં કહ્યું છે કે શાળાએ લઈ જતી સ્કૂલ વાનમાં જે વાલીઓ બેસાડે છે તે તમામ જવાબદારી વાલીઓની જ રહેશે. તેમાં વાલીઓએ ડિક્લેરેશન ફોર્મ ભરવું પડશે.
વાહન ચાલકો જાણી લો, નહીતર થશે દંડ અને કેદની સજા. બાળકોને ગાડી આપનાર વાલીઓને પાઠ શીખવાડવા માટે આજે અમદાવાદના ટ્રાફિક પોલીસના કમિશનર, આરટીઓ, do અને એએમસીના અધિકારીઓએ એક મહત્વનો સેમિનાર યોજાયો હતો. ડીસીપી સફીન હસનની આગેવાનીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં જણાવ્યું છે કે લાયસન્સ વગર બાળક વાહન ચલાવશે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. બાળક અકસ્માત સર્જે તો જેના નામે વાહન હોય તેને પચીસ હજારનો દંડ અને ત્રણ વર્ષની કેદની સજા થશે. એટલું જ નહીં મિત્રો, વાહન ચાલકો હવે જાણી લો, નવા નિયમો લાગુ. સરકાર બેફામ દોડતા ભારે વાહનો પર લગામ લગાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. નવા નિયમ અનુસાર રાજ્યભરમાં ભારે વાહનો માટે આથી ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત રહેશે. ઓટોમેટિક ટેસ્ટિંગ વિનાના વાહનો રસ્તા પર દોડતા દેખાશે એ ગંભીર ગુનો ગણાશે. પીપીપી ધોરણે ઓગણચાલીસ ઓટોમેટિક ટેસ્ટિંગ કાર્યરત કરીને ભ્રષ્ટાચારને ડામવા માટે તંત્ર દ્વારા મોટો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. ત્યારબાદ હવે મુખ્યમંત્રીએ પણ પદેથી આપી દીધું રાજીનામું. સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવે કરહલ વિધાનસભા બેઠક પરથી રાજીનામું આપી દીધું છે. તેઓ કન્નૌજ બેઠક પરથી લોકસભાની ચૂંટણી લડ્યા હતા, જેમાં જીત મળતા ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. હવે તેઓ લોકસભામાં કન્નૌજ મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરશે. કરહલ બેઠકની પેટા ચૂંટણીમાં સપાના ઉમેદવાર કોણ હશે, હવે તેની ચર્ચા શરૂ થઈ ગઈ છે. ત્યારબાદ અહીં ચંદ્રબાબુ નાયડુએ ચોથી વખત આંધ્રપ્રદેશના બન્યા સીએમ. તેલુગુ દેશમ પાર્ટી એટલે કે ટીડીપીના વડા અને ચંદ્રબાબુ નાયડુએ બુધવારે ચોથી વખત આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. વિજયવાડાના કેવરપલ્લી IT પાર્કમાં આયોજિત શપથ ગ્રહણ સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ સહિત ઘણા નેતાઓએ હાજરી આપી હતી. અભિનેતા પવન કલ્યાણે ડેપ્યુટી સીએમ તરીકે શપથ લીધા છે. નાયડુ સરકારમાં ડેપ્યુટી સીએમ સહિત ત્રેવીસ જેટલા મંત્રીઓ છે, જેમાં ટીડીપીના ઓગણીસ, જનસેવાના ત્રણ અને ભાજપના એક. હવે ગુજરાતના મુખ્યમંત્રીએ પીએમ નરેન્દ્ર મોદી સાથે કરી તાત્કાલિક બેઠક. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, ત્યારે પીએમ મોદી, અમિત શાહ આજે ચંદ્રબાબુ નાયડુના મુખ્યમંત્રી પદના શપથવિધિ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આજે ઓરિસ્સાના પ્રવાસે છે. ત્યારબાદ આજે સાંજે પીએમ મોદીને મળશે. પીએમ સાથેની આ બેઠકમાં ઘણા મહત્વના મુદ્દા પર ચર્ચા કરવામાં આવી શકે છે.